આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. શહેરીજનો દ્વારા સયાજીબાગ સ્થિત વન વિભાગની નર્સરીમાંથી રોપા મેળવી પોતાના ઘરે લગાવવા પહોંચ્યા હતા. આજે 5મી જૂન છે. સમગ્ર વિશ્વમાં 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવાય છે. મનુષ્ય દ્વારા વિકાસની આંધળી દોડમાં વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે. પરિણામે સતત ગરમીથી મનુષ્ય હેરાન પણ થઈ રહ્યો છે. ત્યારે વૃક્ષ પ્રેમીઓ પર્યાવરણના જતન સંરક્ષણમાં કાર્યરત બન્યા છે. પ્રકૃતિએ જે સુંદર મજાની લીલોતરી આપણને આપી છે તેની જાળવણી કરવા પોતાના નિવાસે કોમન પ્લોટમાં વૃક્ષો વાવવા આજે સયાજીબાગ સ્થિત વન વિભાગની નર્સરી ખાતે જાગૃતો પહોંચ્યા હતા. સ્કાઉટિંગની પ્રવૃત્તિમાં બાળકોને પોતાના જન્મદિવસ પર પ્લાન્ટ લગાવવા જાગૃત કરાય છે, ત્યારે એક સ્કાઉટ ગાઈડ પણ પ્લાન્ટ લેવા પહોંચી હતી. આ સંદર્ભે ઋત્વી ઠાકોરે માહિતી આપી હતી. શહેરના જાગૃત પર્યાવરણ પ્રેમી મોટી સંખ્યામાં નર્સરી ખાતે પહોંચ્યા હતા અને પ્લાન્ટ મેળવ્યા હતા. લોકોને પણ વૃક્ષો વાવવા અપીલ માધુરી ચૌધરી દ્વારા કરાઈ હતી.
અમે રોજે છે ને, એકચ્યુઅલી અમારે શું હોય છે કે 5 જૂને અમારે સ્કાઉટ એન્ડ ગાઈડમાંથી અમે રેલી નીકાળીએ છીએ અને પછી એમાંથી અમે બધાને જાગૃત કરીએ છીએ કે તમે તમારે પ્લાન્ટ લગાવો અને પછી આખા કોલોનીને સાફ સફાઈ કરો. અને પછી અમે પોતે પછી પ્લાન્ટ આપીએ છીએ અને પછી એમને કહીએ છીએ કે હવે આ પ્લાન્ટ હંમેશા લગાવવાનો છે. અને અમે અમારા ઘરે પણ લગાવીએ છીએ. અને અમારા સ્કાઉટમાંથી એક શીખવાડ્યું છે કે કોઈ પણ જન્મદિવસ હોય કે કશું પણ હોય તો પોતાના નામથી એક પ્લાન્ટ ઉગાવો.
પર્યાવરણ દિવસ તો અમે પાછલા ઘણા વર્ષોથી મનાવીએ છીએ, કારણ કે અમને પ્લાન્ટનો ઘણો શોખ છે. અમે ફ્લેટમાં રહીએ છીએ, પણ અમારા ફ્લેટમાં બાલ્કની નાની છે છતાં બી પ્લાન્ટ વધારે છે. અને આ અહીંયા અમે બાલભવનમાં આવેલા છે, એની પાસે જે આ ગવર્મેન્ટનું છે એ બહુ સારું છે. ફ્રીમાં જે પ્લાન્ટ વિતરણ કરે છે એ ઘણું સારું કાર્ય કરે છે.
બેન, આજે ઘરના સુશોભીકરણમાં આજે પ્લાન્ટ હોય છે એ પણ ઘણો મહત્ત્વનો રોલ ભાગ ભજવે છે. અમુક જે પ્લાન્ટ હોય છે એ શાસ્ત્રોક્ત રીતે પણ એને માન્યતા આપવામાં આવી છે.
હા,
કેવી રીતના માનો છો આપ?
એમાં દરેક વસ્તુ મીન્સ દરેક અલગ અલગ પ્લાન્ટ હોય છે. એક ઘરમાં રાખવાવાળા પ્લાન્ટ હોય છે અને બીજા હોય છે જે આપણે મોટું કોમન ગાર્ડન હોય એમાં રાખવાના પ્લાન્ટ હોય છે. તો અહીંયા તો I think so મોટા ગાર્ડન માટે જ છે, જે કોમન ગાર્ડન હોય છે એ રીતના પ્લાન્ટ છે. અને જાસૂદને અમુક પ્લાન્ટ છે એ આપણે રાખી શકાય છે આપણા ફ્લેટની બાલ્કનીમાં. અને મેઇન વસ્તુ તો એ જ છે કે ગ્રીનરી એટલે આપણી આંખોને ઠંડક આપે, બરાબર, અને ઓક્સિજન આપે, એટલે પ્લાન્ટ તો બધાએ લગાડવા જ જોઈએ.
આજના આજે ડિગ્રી 50-50 ડિગ્રી તાપમાન થઈ ગયું છે, ક્યાંક ને ક્યાંક વૃક્ષોનું કપાત હોવાના કારણે થયું છે.
100%, 100%.
દરેકે વૃક્ષો વાવવા જોઈએ, શું કહેશો?
વૃક્ષો તો બધાએ વાવવા જોઈએ. એક ઘરથી મારા ખ્યાલથી એક પર્સને 10 10 વૃક્ષો વાવવા જ જોઈએ.